રામ રામ, જય શ્રી કૃષ્ણ. જીરામાં આપણા બધાનું સ્વાગત છે. અમારો ભાણિયો આવ્યો છે ને એના મામી રમાડે છે. જો હા, ઓકે ભાણું ભાણું હું કી ભાણું
મામા કરે.
ભાણું દાંત કાઢે, મામા વિડીયો બનાવે. હું શું કરતા એને જરા આમાં જલું
હા ભાઈ ચાલ મેળાવી
એ રહ્યું.
કે મામા કે મામા
ભાણું ભાણુભા, એ ભાણુભા ભાણુભા ભાણુભાને ખેતીના ઓજારો જોઈને મોજ આવી ગઈ છે ભાઈ.
ગામમાં રહીએ ને કઈ ના હોય.
હા,
તો ભાનુભાઈ નું હેલિકોપ્ટર આવું જોઈએ.
ભાણુભાઈ રહીએ છે અમારે ગામમાં, એટલે એને શું છે કે આવા સાધનો બધા નવીન નવીન લાગતા હોય. હાલો જો અમારે રાજભા માંડ્યા છે નેદવાને, આપણે ઘુમરા મારતા હતા આખી વાડીમાં. જો રાજુભાઈમાં નેદે છે, આપણે ઉપલી કટકીમાં આ નેદી લીધું છે કાલ. અને હમણાં ભાઈ બે ત્રણ દી થયા જીરામાં જોરદાર ચમકારો છે, મસ્ત લાઇટમાં આવી ગયું છે બધું. આપણે જવું છે નેદવા. અને આમાં ઉતારો છે બે વાટડીમાં બહુ છે ને, અમે નેદીએ ને ઉપલી વાટડીમાં ઓછો છે, પણ ઉતારો તો છે જ, હુકાય છે ટૂંકમાં હુકારો. હમણાં થોડુંક વાતાવરણ ચેન્જ થયું એના લીધે કદાચ ફાયદો થયો હોય, ઉતારો ઓછો પડી ગયો છે. અને જે જાંબલી ટાઈપનું હતું ને એ બધું લીલકાઈ ગયું છે. પણ આ વાઢડી બે છે ને એ તો બહુ નબળી છે ભાઈ, આમાં બહુ કંઈ આશા છે નહીં થવાની. ખડે નથી ને જીરું સુકાઈ ગયું છે. વરસાદનું પાણી કદાચ નડ્યું હોય કે શું હોય, જો આ જમીન તો હાવ લોઢા જેવી થઈ ગઈ છે. થોડીક બળ મોરી છે અને બીજા નંબરમાં કાપ નાખેલ છે, એટલે હાવ લાકડા જેવું થઈ ગયું છે. અને જો આગળ કાકાને ત્યાં ગયો તો ત્યાંથી મને એની ફેશન ફ્રૂટ દીધું છે. જો આનો શરબત થાય, બી ખાય ને એ તો બધા કહેતા હતા, બધા મને તો આના કંઈ ઉપયોગની ખબર નથી, પણ શરબત જ્યુસ બહુ જોરદાર થાય એમ કહેતા હતા. એને ત્યાં છે આનો વેલો, વેલામાં થાય. હવે ખાટું હોય કેવું મેં તો ચાખ્યું નથી, પણ બહુ સારામાં સારું થાય. જો આ જીરું બધું મસ્તીનું ચમકી ગયું છે, ભલે આમ વિડીયોમાં નથી દેખાતું, પણ પાછળનો કેમેરો કરીને તમને બતાવું, રાજુભાઈ હારે મુલાકાત કરાવું. જો અહીંયા અમારા રાજુભાઈ આવી ગયા છે. રાજુભાઈ રામ.
રામ રામ. હું મુલાકાત જોઈ તારે?
એ મુલાકાત કાંઈ નહીં, એમ કહું કે શું હાલે છે
મેદવાની.
એમ ને, શું કહે જીરું આજ, શું કહીએ કાલને ને આજને શું તફાવત છે?
હા.
તો ભાઈ જો આ ટાઈપનું કંઈક આખી જમીન મસ્ત જો લીલી જાય માંડી મારવા. ઉતારાનો પ્રશ્ન તો છે, પણ આ બે ત્રણ દીથી થોડોક સુધારો છે.
છે. હા.
અને આ વાઢડિયું થોડીક જો આવ્યું લવર બાખર જેવું થઈ ગયું છે.
હમ.
તો ચણ ઉડી જાય.
ચેણ કાપે હે નહીં?
ચણ કાપતી હોય ને તો એમ ઉડાડવું પોહાય નહીં કે હવે રાયડું કેટલીક નાખવી.
હા કાપે કાપે, મને ક્યાં ક્યાં આડું આવતું. હાચી વાત છે, દસ આખી ભેગી થાય એનાથી ઓલું સારું ફટાકીને ધબકો કરી લેવાય ને.
હા હા, એક તો આમાં હાદે નથી ખુલતા હેરખા.
સાચી વાત છે ને. જીરામાં જો ભાઈ આવો પ્રશ્ન હે, જો આ સોટો હે ને એ માયલો,
લીલો હુકારો પીરો.
હા જો આવો આ સોટામાં બે વૈયા ગયા, હા પિંગરિયું થઈને જાય રહ્યા ટૂંકમાં.
જે અહીંયા અહીંયા કાયદેસર આને ઠંડી લાગી ગઈ કે શું હે?
હા જો આ સોટું હા હુકાઈને વયું ગયું હે, એટલે એ પ્રશ્ન થોડોક છે. બાકી સારું છે, આમ ખડ નથી થયું બહુ.
હમ
અને ભાઈ જો આ લીમડા પછીનું છે ને ડાયરેક્ટ એ ચીણાવાળું આલાભાઈનું છે, એના પછીના મકાન દેખાય પાલાભાઈના છે, અને એના પછીના મકાન દેખાય પાલાભાઈના મોટા ભાઈ રામભાઈના છે. એટલે અમે બધા નજીક નજીક જ રહી છે. આપણા મકાન અહીંયા છે, જો વલ્લય એવું છે ને. હાલો હવે કરીએ ધીરે ધીરે નેદવાનું ચાલુ. ખડ તો છે નહીં, કોક અરોડું ને કોક છોટું ખડનું છે તી આમાં તો વાર નહીં લાગે. વાયુવાળો ભાગ ખોટી કરી રજુ.
એમાં ઓલું હે કે ધોરું ખડ, આવું આવું ખડ અમુક જગ્યાએ બહુ
હમ એ ખોટી કરી. હા જો આ ખડને અમે તો જીરા રહી છે,
ધોરા કલરનું હોય
જરાક ઊભું તો રાખ તો માણસ પરખી શકે,
અને ઊભું રાખવામાં મજા નથી. આમાં ફળ થઈ ગયા હે.
એમાં કઈ નથી હજી.
હિંગુ હે. અરે આ
એ પાંદ હે પેલા કોડા
આમાં હિંગુ વાળો આવે આડા
ના હોય, હિંગુ ના થાય એમાં.
કા
એમાં થાય ઓલો હનુમાનની ગદા જેવું બી જોયું. અરે લે કોડા, આપણે શીણામાં એટલા ઉપાડ્યા બથડિયુંથી એમ નાખતા હોય તો એ ના દેખાય ને તને.
મને એમ થાય હિંગુ આમાં થાય.
ના આવે હિંગુ ના હોય. આ ઉગે એટલે દારૂડી ટાઈપનું જોઈ પાંદ હતા ને દારૂડી ટાઈપના હોય, એટલે આપણે એમ થાય દારૂડી હે ખડ, પણ હું મસ્તું ના રહીએ.
હમ
જો અહીંયા રહી પેલા પાંદ હોય ને એને દારૂડી ટાઈપના થાય. જો આ બે હરિયું ઊભી,
હમ
અને પછી ગાજર ધાણા ભાજી ટાઈપના પાંદ આના ખુલતા જઈને વયું જઈને કલર હોય ધોરો ધોરો કલર.
હું હોય હાવ ધોરું.
હા અને હું દાંતેણું પડખે જાય ને તાતા પડી જાય હેઠું ભાંગી જાય, એવું તો કૂણું હોય. ભાઈ તને કીની કીધું તું આમાં જીરામાં હાલવાનું પાહેરું?
પાણી વાળો આવ્યો બાપા, હાથી જાઉં તમારો.
ક્યાં પાણી હાથી હોય તો કઈ જીરું ખૂંદવાનું હોય
ખોંદાય થોડો, મારામાં થોડો વજન છે.
તો
ના રે બાપા,
હમણાં દાંત નતા વજન ખવાઈ ગયો ને.
વજન પૂરો થઈ ગયો ભાઈ.
હા હા
હાલો આંધી દો, વેલ્ડિંગ કરો.
હથિયાર લઈને શું ઘુમરા મારો?
તૂટી ગયો છે ને,
ગરીબ માણસનું બચાડાનું આવું જ હોય,
પણ નોખો થયો તે દીનો એક જ પાવડો ભાઈ.
એવું હોય. ખર્ચો નથી કર્યો ને પાછો લોહી નો હો.
ના રે ના, તો જ પૈસા ભેગા થાય.
સાચી વાત છે. આ સોનાનો દાંત રોગો નથી પડ્યો.
હા, આ પાવડે લોભ કરી કરે.
હા લોભ કરી કરીને એકચ્યુઅલી
હા,
હાલ ટ્રાય કરી જોઈએ. આમ તો મને આવડે નહીં વેલ્ડિંગ કરતા, આ હું કોક નામ શીખતો હું કે બગડે તો નહીં આપણે ખરી જાય.
બગડે તો નહીં કોક.
વાળી શીખાય મળે
હા હા હાલ જાય બાબાને મારથી હરે આવડે વેલ્ડિંગ.
હાલ જાય. એ પાછું લબ લઈ ગયા જેવો રેવા ના.
ના મારે આવું છે, મેં બે વાર હાંધ્યું તો પાલભાઈ, પણ આમ ઉના જેવું વેલ્ડિંગ ના થાય.
આ ઠીક રમાઈ છે.
હા ઠીક.
આ છે ને નકરો થઈ ગયો.
હા હાથી થીગરું મારીને એટલે આ કડક પતરું હોય ને પાછું આગળથી ભાંગે કે. હાલ ટ્રાય કરી
હાલો મારે હો પાછું બપોરે કરીને પાછું બધું થોડું કઈ કઈ
એવું હોય કે ખાતર ભરવા જાય સસ્તાઈમાં સાધન કરી ગયા એમ ને.
ખાતર પાડવું ગામમાં.
હાલો ભાઈ આપણે વેલ્ડિંગ પેટી ગોતવાની છે એ રહી અહીંયા. જોજે પાલભાઈ આવું થયું
વાહ કારીગર
થથેડે કરી દીધા ને.
અડી ના જાય પાવડો.
ના ના હાલો બપોરે કરી લે.
હવે આ જો તૂટ્યો ને તો આખો પાવડો ને પાનો ને બધું મૂકી જાય.
તો પછી એમ કહો હાલ બપોરા કરી અહીંયા.
હા કે લેવાનું ના બપોરે હું ક્યાં ક્યાં ખાવ ને
નહીં દાંત આવી ગયા તોય દાંત નતા તઈ હાલ સમજે કે એને સવાય નહીં.
એ તો સવાતો ને હવે સેટિંગ નથી આવતું.
હા કરાઈને બેસી જાય ત્યારે જ છે બધું.
ના ના ભાઈ ના બપોર પાસે ને બધાને લઈ જાઉં ઘરે.
નહીં હા કઈ કઈ હા એક જ થાય ને હવે કે બીજું લઈ લીધું વળી ચાલુમાં લેતો હોય ને.
હા લીધું ચાલુ લીધું.
ખર્ચા ઉપર ખર્ચા કરે છે ભાઈ.
એટલે
બકાલું વાવું ને.
હા ઈઠા હું બેઠેલો.
હા હે સોરા તે તો અડધા ભાવમાં ના કર્યું તે એથી ઓછો રહી ગયો
હા મને કહું મફત જડે ને તો હાર લાવ.
જડ. હા ખાતરના ભાવ બહુ ને કે ના સવાલ પડ્યું ખાતર કે ટ્રેક્ટર ઉતારી જામ એમ કહો.
જી હા લમડો ભાગ હો. મારે આમ હોય.
સારું હાલ આવજે પાલભાઈ. હલો ભાઈ તો પાલભાઈ વયો ગયો હે ને એને ખાતર ભરવા જવાનું ઉતાવળ હતી ને મેં કરી લીધા હે બપોરા. બપોરા કરીને આપણે અહીં બેઠા છે. અહીં બા કહે કે ઓલી ભેંસ આપણે હમણાં વ્યાણી ને એનું પાડેડું થોડુંક ઝીણ મોરું બહુ છે અને પીતાય નથી આવડતું. એ કે ડૉક્ટરને ફોન કર.
બાબા
મેં કર્યો તો ડૉક્ટરને ફોન, પણ ડૉક્ટર કહે હજી તન બે ત્રણ દી થયા હોય, ચાર દી થયા, એ કહે એવડી પાડી ખમી ના હગે. જો આની હવાણી વીખી લીધી બધી. ભર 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 હરાડે અહીંયા પકડીને ભરાય જંગલી. અમારા જલાભાઈ આવા જ કામ કરે. જલા જય શ્રી કૃષ્ણ બોલ. હાલી મૂકી દે ભલે હોય આમાં જો.
જય શ્રી કૃષ્ણ બધા, જય શ્રી કૃષ્ણ. હાલો રમવા આનાથી.
હા વેણી વીખીને બધું રમવાનું જ કરી નાખ્યું એમાં જલાભાઈ. એ હું બસ લીધી હતી.
હા,
બાલ મંદિરે શું કરતો હતો તું આજ?
અહીંયા ખાવા પીવાનું ખાતો તો
ખાવા પીવાનું ખાતો તો ભાઈ અમારે જલો. પછી હું શીખું તું આજ અહીંયા?
એક કયા આવ્યો?
એકડો કરાવ્યો હતો, આવડી ગયો તને? હે હા, પછી બીજું?
બીજું કલર કરાવ્યો તમ.
હા, પછી કોઈ હમ બસ બસ લીધી હતી, ઊભો થઈ જતો.
હા, દિવસ મારો ભાઈ બન હે.
દેવર્ષ, દેવર્ષ કીનો દીકરો હોય?
એના પપ્પા આંબલિયાનો.
નામ એના પપ્પા આંબલિયા, બધા આંબલિયા ના હોય બુદ્ધિ કેદી ભાન આવીએ.
તો
એ ઓલા હર્ષદ સાહેબ હે ને, એનો છોકરો હે હર્ષદ સાહેબનો.
હા, બને એટલે એના પપ્પા કહેવાય.
હા, તારે શેડા આવ્યા હે, શેડા સાફ કરાવ્યો, ભાગમાં હાથ પાછા આવી જાય. જા તાર મમ્મીને કહેજે કે મને હેડા કાઢી દો, મારા ભાગમાં હાથ અમે આવ્યા રાખીએ પાછા. જા, આ બહુ રૂપારું નથી લાગતું. જે મારો દીકરો પટીકા હેડા કઢાવતો. જા ફટાફટ. હાલો ભાઈ, બપોરા કરી લીધા હે ને હવે આપણે થોડીક વાર જો આપણા સ્ટુડિયોમાં જઈને વિડીયોમાં નજર મારી અને બાકી હાલે જીરું નેદવાનું. આ હવે બે કલાકનું આમાં છે, ઝીણું ઝીણું ખડ છે અને જીરું કંઈ છે નહીં, ઉતરી ગયું હે, તે બહુ મન માનતું નથી.
પપ્પા, પપ્પા મેં આમાં લઈ લીધા.
બુસ્કટમાં લઈ લીધું તારા અલેકરો થાય અમારે જલિયો ભાઈ. થોડોક ડારો દેવો પડે, એકાદાને ડારામાં ના હોય ને તો છોકરા માને નહીં. અમારે જલો તો ખાસ અમારો રિયમ જ નથી, એવો વળ્યો હે ભાઈ. હાલો થોડીક વાર આરામ કરી પછી વળી આગળ જોઈ. હાલો મિત્રો, આજના કંઈક પાંચક જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઓલું બધું નેદી લીધું હે, ખડખડવાળું જીરું. અને હવે જો આ માર્ગમાં હતું કોંગ્રેસી જાત જ ખરાબના ભાગની ભાઈ, આ વસ્તુ જોઈ નહીં. અમારે હજી ગયણા ગઈઠા છોટા હે, જો સાફ થઈ જાય તો ભાઈ હારા, તો આપણે આને લઈ આવ્યા છે અહીં નદીમાં પધરાવવા માટે. પછી ખડ નાખવા જ સ્પેશિયલ ધક્કો ખાધો તો છે. અને આનો છાંયો એટલે કંઈ ઘટે નહીં એવો હોય. અને આમાં જો ક્યાં થડ છે ને મેન, એ કંઈ ખબર નથી પડતી અમને, એટલું બધું વડવાયું બેસી ગયું છે. અને અહીંયા બેસીને હેડી છોકરાએ ખાતર હે જો અહીંયા સુરભીને અહીંયા હતા ને તઈ. હાલો હવે આપણે મુહૂર્ત કરવું છે વાયુવાળા ભાગમાં નેદવાનું, કર્યું ઉદ્ઘાટન. જીરું થોડું સારું લાઇટમાં આવી ગયું છે હમણાં, બે દી થયા ચમકમાં આવ્યું છે. હવે ઓલું બધું નેદાઈ ગયું, દસ પંદર ક્યારે પાયા આખણીમાં નિરીક્ષણ કર્યું તો હજી તો કંઈ બહુ કંઈ પ્રોબ્લેમ ખાસ નથી દેખાણો, પણ જરૂર હતી તલની. જો આ છોટું આડું આવ્યું ને એટલે મને યાદ આવ્યું, માંડવી ઉપાડીને ડાયરેક્ટ તલ વાવ્યો હોત ને તો અટાણે કદાચ આ છાતી છાતી હમ આવી ગયા હોત. જીરાથી બધું સારું ભાઈ, જીરું ના જોઈ. થોડુંક આમ ચમકું હે પણ હજી આમ ઓલાઈ ગયેલ હે, ઝાડવું જે આમ જોરનું નીકળવું જોઈએ ને એ નથી. શું કેવું હે તારું?
ઉના જેવું નથી આસલું. ઝીણું બહુ, ઝીણ મોરું, આમ ઝીણ મોરું નથી હાવ.
ઝીણું હે, બે દી એમ તો પાછળ હતું ને, હા થોડું
ઓલું છે ને આમ ઝાડ વાળું
એ હું થોડુંક નવું વાવ્યું હતું એ ફેર છે ને, આને આપણે પાણી પાઈ પાઈને જમીન ટાઢી થઈ ગઈ હતી, એના લીધે કદાચ હોય એટલે ઝીણ મોરું થોડુંક વધારે છે. હા, બાકી ખાતરનો થોડોક ફેર પડે છે આમાં, આમ હાયરું હાયરું થઈ રહ્યું.
ને દઉં તો માથે લેવું ને પછી.
એ હવારે વાંથી લેવું, અટાણે જાજી વાર છે નહીં ત્યાં અહીંયા ચાલુ કરી, પછી નદી કાંઠેથી આપણે કાલ નેદવાનું ચાલુ કર્યું હરખું. બધા જો ધીરે ધીરે લાગી ગયા છે ધંધે. અને આપણે અહીં ખૂણામાં થોડાક ક્યારે જો આ પાયા હતા બાપુ વાહેથી થોડાક આ વૈધા હતા ને પાઈ લીધા આપણે, જે ઓલા બે ક્યારે પાયા ને એના પછી. પણ હજી એમાં કંઈ બધું રેડી જ છે, પરફેક્ટ નથી કંઈ નવા સોટા ઉતરતા કે નહીં કંઈ. આ ખડ થોડુંક વધારે છે આ ભાગમાં, અમે આને જીરાડો કહી. ને બાકી આમાં જો દાણા માંડ્યા ભરાવા, આગલા સોટા હે કોક જ છે બધે છે નહીં, પણ જીરું સારું હે જો આ ટાઈપના. એમાં જો અમુક સોટા આવા પીંગરા થાય છે, આગતરું છે ને અડધા લગભગ સુકાઈ જ ગયા વધારે, પણ આ ટાઈપના છે મોરવણ જેવા. જો આ એ નમી ગયા, બહુ સારા વેટામાં થાય જ નહીં, ફાઇનલ હે જી થાય જોઈ રહ્યા. હાલો ભાઈ, આપણે આવી ગયા છે ઘરે અને રસોડામાં. હું વીરુ તું કહેતો હતો, મારા વિરેનભાઈની ફરમાઈશ છે ચટણી વઘારવાની.
ચટણી વઘારી દઉં.
ચાલો તો આ બનાવી છે બાયું. આજે રૂંઢે એનો વિડીયો આપણે અલગથી એક આવીએ. મસ્ત મજાની બાઈ વાતો જી ગઈ છે બાઈ આપણા જૂનવાણી, તો એનો વિડીયો આવીએ ને.
ધારો ધારો ફગાવો ધારો.
હાલો હું વિરેનભાઈને ચટણી બનાવી દઉં. હાલો ટોપડી લઈ લે. અમારે જલાભાઈને હાલે હે વિયારું માણસો ને.
જય શ્રી કૃષ્ણ. અટાણે હાઈ દે વેલું આવ્યું.
હા, આમાં હખડ હખડ થઈ જાય છે ભાઈ, કામ કરતા કરતા કંઈ યાદ હોય ને કંઈ ના હોય. ચાલો આપણે ચટણી વઘારી લઈએ. ચટણી વઘારવા માટે આપણે પહેલાં તો તેલ લેવું જોઈએ વિરેનભાઈ, તેલ લઈને
ધાણા ભાજીમાં ખાંડી ને પછી વઘારી.
હજી.
બસ. હાલો તો આપણે થોડીક ચટણી વધારવી છે ને એના માટે ત્રણ પાવરા તેલ લીધું છે. ચાલો તો આપણે ગેસ ઉપર મૂકી દીધું છે. ધીમા ટાઈપે જીરું લીધું છે, થોડીક રાયું લીધી છે અને થોડીક હિંગ લીધી છે. વિરેનભાઈ આ બાજુ ધાણા ભાજી સુધારે છે. થોડોક આપણે ગરમ મસાલો એડ કરશું. રેસીપી છે, રેસીપી.
હજી હમ હવે લગભગ આપણું તેલ તૈયાર થવા આવ્યું છે અને પહેલાં આપણે ચટણી કાઢી લઈએ. હાલો તો જો આપણું આ બધું રગડું તૈયાર છે. આમાં કાલા નમક નાખ્યું ને થોડીક નાખી છે હળદર. હવે આપણે રાયું નાખી દઈએ. થોડું લેટ થઈ ગયા છે અહીંયા આપણે એ પછી. હાલો તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હાલ વીરું હવે થોડો ગરમ મસાલો નાખી દે, ધાણા ભાજી નાખી દે. ચાલો હાલો તો જો મસ્ત બની ગઈ છે આપણી ચટણી.
ગુણિયા નીચે ટાબર.
ચમકે હિંગ છે વધારે. કાંજલાભાઈ આ બે ટાબરિયા ટેપીને બેસી ગયા, કેમ જાણે પોતાને ખાવાની હોય. લઈ લ્યો બે એક એક ચમચી ખાવ લ્યો, ખાવ. આઈટમ ભારી બની હો. ચલા ધાણા ભાજી નાખી.
રસોડામાં કોથળામાં વિકલ્પ છે નીચે.
હાલો તો મસ્ત બની ગઈ છે ને હવે કાના ભાઈ આવે પછી આપણે ખાવાનું છે ને. બાકી જો છોકરા ખાય છે. અમારે ભાઈ દહીં અલગથી મેર્યું હતું, પછી આવ્યું નહીં. વિરેનભાઈ નો નિહાળો નીકળી ગયો.
ચટણીની રેસીપી કઈ ના પૂછે મળતા હતા દહીં હાટું થઈને.
દહીં હાટું. હા, વિરેન પાછો કાયમ દહીં ને વઘારેલ ચટણી નાખીને ખાતો હોય, એટલે એને હાટું.
અને હવે બિચારા હાવ હામો પડ્યો કે હું હું કરી દઈ વગર.
પણ વાંધો નથી, તીખાનો ખાવારો હે ને એટલે કદાચ ત્યાં દહીં ને રોટલી એ ખાઈ શકીએ. અને દૂધ મહિને જોઈ વધારે દૂધ ને બાજરાનો રોટલો ને હોય ને ચટણી વઘારેલી, આહા કંઈ ઘટે જ નહીં.
નીચે નીચે બાબા.
ભાઈ હું ઝેલાને કહું, હા આમ જોઈને બે અમારે ઝેલો બે તો નથી. હવે બોલા જય શ્રી કૃષ્ણ બોલ જલ્દી.
જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો?
કેમ છો બધા મજામાં ને?
હા, બધા મજામાં ને.
ભાભાઈ ચટણી વઘારી લીધી કે
બાબાને આગળ રસોડામાં ધાણા ભાજી નાખી મસ્તી
ચટણી બનાવી છે, વઘારેલી ચટણી.
વઘારે ચોટલી બનાવી છે ચોટલી.
હા ભાઈ, તમારે કોઈને ખાવું હોય તો આવી જાજો. આપણી બનાવેલી છે ચટણી, મસ્ત આંગળા ચાટતા રહી જાય એવી. બાકી ખાઈ ત્યાં ખબર પડે. વઘારેલી ચટણી હોય કે અથવા લીલા મરચાં ને ધાણા ભાજીવાળી ચટણી હોય ને બાજરાનો રોટલો ને દૂધ જડી જાય, આ હા હા સ્પેશિયલ આપણો ફેવરિટ ખોરાક ભાઈ. ચાલો હવે કાનભાઈ આવી ગયા છે તો અમે બધા જમી લઈ અને આપણે વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. ચાલો ફરી મળીએ નવા બ્લોગમાં, તો ત્યાં સુધી આવજો. એટલે કહી દે Ram Ram, bye bye, Ram Ram.
Bye bye, love love, bye bye.
Video ગમે તો Like કરજો કે
લાઈક કરી દો, લાઈક કરી દો.
સબસ્ક્રાઈબ કરજો, ભૂલજો નહીં. ચાલો આવજો.
ચલો આવજો.